રંગતાળી રાસ બાય શમંતા, નવરાત્રિના રંગતાળમાં અમદાવાદ ઝૂમી ઉઠ્યું. શમંતા ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં બાર નાઇટ્સ, અગિયાર સ્ટાર્સ અને એક મિસ્ટરી આર્ટિસ્ટ સાથે અમદાવાદ ગરબાના રંગમાં રંગાઈ ગયું. શહેરની સૌથી પ્રતીક્ષિત નવરાત્રી ઉજવણી રંગતાળી રાસ બાય શમંતાનો ભવ્ય પ્રી લોન્ચ આર્ટિસ્ટ અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો. શમંતા ગ્રુપ ઓફ કંપનીઝ દ્વારા આયોજિત આ ખાસ સાંજમાં નવરાત્રિના બાર દિવસને રોમાંચક અને યાદગાર બનાવવા માટે પસંદ કરાયેલા પ્રતિભાશાળી કલાકારોની યાદી સૌ પ્રથમવાર જાહેર કરવામાં આવી હતી. કાર્યક્રમની મુખ્ય ખાસિયતોમાં દસ મેજિકલ નાઇટ્સ માટે દસ સેન્સેશનલ પરફોર્મન્સ હતા. આ ઉપરાંત પ્રથમવાર અમદાવાદમાં પરફોર્મન્સ કરનારા કલાકારો તથા સૌને આશ્ચર્યચકિત કરી દે તેવા એક મિસ્ટરી આર્ટિસ્ટનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેનું નામ માત્ર આ ઇવેન્ટ દરમિયાન જ જાહેર થયું હતું. આ અવેરનેસ ઇન્ફ્લુએન્સર્સ અને મીડિયા પ્રતિનિધિઓને ભવ્ય ઉજવણીની પ્રથમ ઝલક જોવા માટે ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા. ગરબાના તાલે, રંગીન પરિધાનમાં અને ઉત્સાહી વાતાવરણમાં આ પ્રી લોન્ચ કાર્યક્રમ નવરાત્રિની મોજનો અનોખો આરંભ બની ગયો હતો. આ કાર્યક્રમ માટે ડ્રેસ કોડ ટ્રેડી ટ્રેડિશનલ રાખવામાં આવ્યો હતો. પ્રવેશ માત્ર આમંત્રિતો માટે જ હતો અને આમંત્રણ પર આધારિત હતો. Report by Ashwin Limbachiya, Ahmedabad.
ગોરી તારા ઘાઘરામાં ઘોમટા મિલાવો, હે ગોરી તારા, ગોરી તારા, ગોરી તારા ઘાઘરામાં ઘોમટા મિલાવો. હે પરા રા રા રે તો પરે રે, હે પરા રા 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 રે તો પરે રે, ગોરી તારો ઘુમરિયાળો ઘાઘરો રે રે, હે પરા રા રા રે તો પરે રે, ગોરી તારો ઘુમરિયાળો ઘાઘરો.
માળવીને એનો રંગ ગયો, ગુજરાત રે મહેંદી રંગ લાગ્યો.
Tusharbhai on stage, please.
Thank you.
Takes care of the building things, the projects, and of course Tanvija Events છે આપણી સાથે.
હે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું, હે તારા રૂપાળા ગોરા ગોરા ઘાટે મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું કે તને.
And now I would like to go for the felicitation of our artist. અને આપણા સિંગર્સને, આપણા ચીફ ગેસ્ટને
એ તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું.
ઓફ કંપનીઝ અને જે રંગતાલી રાસને પ્રેઝન્ટ કરે છે અને ટોટલી જે છે એ મેનેજમેન્ટ તન્વીજા ઇવેન્ટ્સ જે જોવે છે અને I am one of the owner of it. અને આ જે રંગતાલી રાસ જે છે એ અમે અમદાવાદમાં ફર્સ્ટ ટાઈમ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. તો આ ઇવેન્ટ જે છે રંગતાલી રાસ, એનું આજે લોન્ચિંગ છે અને જ્યાં અત્યારે અમારા દસે દસ આર્ટિસ્ટ અવેલેબલ છે અને વન મિસ્ટ્રી આર્ટિસ્ટ છે કે જેના માટે તો તમારે બી વેઇટ કરવી પડશે, જેનું અનાઉન્સ અમે લોકો શોર્ટ ટાઈમમાં કરવા જઈ રહ્યા છીએ, જે હમણાં સ્ટેજ સ્ટેજ પર આવશે. તો મતલબ કે એના માટે તમે બી થોડી વેઇટ કરો. અને જે આર્ટિસ્ટ માટે હું તમને એક ક્લુ આપી શકું કે જે અમદાવાદમાં ફર્સ્ટ ટાઈમ આવે છે અને તમને બધાને ખુશીથી ગરબા રમાડશે.
First Navratri and all the best as well.
Uh, I would be performing here at Rangtali Ras on fourth day, on the fourth day, that is twenty-fifth September.
We have this amazing team of artists જેમને વન બાય વન હું સ્ટેજ ઉપર invite કરવા માંગીશ. તો જોરદાર તાલીઓ કે સાથ સભી કો welcome કરેંગે on stage.
અને આજે આજે જે લોન્ચ ઇવેન્ટ છે એમાં આવીને ખરેખર બહુ સારું લાગ્યું છે.
On the day one જે આર્ટિસ્ટ આપણા સાથે હશે, the very amazing, the very handsome, the very talented Mister Archit Patadia.
બધા artist, એટલે જાણે કે હવે Navratri બહુ નજીક છે, નવરાત્રિના વાઇબ્સ આજથી જ actually ચાલુ થઈ ગયા છે એવું લાગે છે.
Can we have Mister Archit Patadia on the stage, please?
અને yes, we are ready to perform, ready to entertain you all people.
तालियां बजती रहनी चाहिए दोस्तों. Archit ભાઈ Marathon में Participate कर बॉलिंग डालेंगे.
Thank you so much. હે મા તારો ગરબો ઝાકમ ઝોળ, ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લોલ.
Bumrah, Bumrah, oh sorry, Bumrah, Jasprit Bumrah fan we have. एक बार थोड़ा सा शोर होना चाहिए यार. Come on, let's give it up for Mister Archit Patadia.
હે મા તારી ઓઢણી રાતી ચોળ, ઢોલી છેડે ઢોલ, પાવાગઢની પોળ મારે લોલ. Thank you, thank.
Tushar Patel અને શમંતા ગ્રુપ આ રંગતાલી રાસનું આયોજન કરવા જઈ રહ્યું છે અને આજની જે ઇવેન્ટ છે એમાં અમે દસ આર્ટિસ્ટને રિવીલ કરવા જઈ રહ્યા છીએ અને આજનો પ્રોગ્રામ બહુ જ મજાનો રહેશે અને બધાને ખૂબ જ મજા આવશે. જી, આજે દસ આર્ટિસ્ટ એ જ છે જે નવે નવ દિવસ પરફોર્મ કરવાના છે અને પ્રી નવરાત્રિમાં એક સ્પેશિયલ આર્ટિસ્ટ આવી રહ્યા છે અ, જે અમદાવાદમાં ફર્સ્ટ ટાઈમ આવી રહ્યા છે અને એમને પણ અમે આજે રિવીલ કરવા જઈ રહ્યા છીએ.